જોઈ રહ્યા છો Ahmedabad city news. જેમ કે આપણે સવારથી ગાંધીનગરમાં જેમ કે આપણે હાલ આંદોલન ચાલી રહ્યું છે ફોરેસ્ટ રિઝલ્ટને રિગાર્ડિંગ, જેમ કે આપણે યુવરાજસિંહ આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જી યુવરાજજી, આપણી સાથે શું આપણે માંગને લઈને આપ આંદોલન કરી રહ્યા છો?
ખાસ કરીને જોવા જઈએ તો ફોરેસ્ટ બીટગાર્ડની જે ભરતી બહાર પડી હતી આઠસો ત્રેવીસ પદ માટે, તે બે હજાર બાવીસમાં બહાર પડી હતી. બે હજાર ચોવીસ.
જેમ કે અત્યારે જે સવારથી જે ફોરેસ્ટના ગાર્ડમાં ફોરેસ્ટ ગાર્ડ મામલે જે અત્યારે પરિણામનું જે અત્યારે હાલ આંદોલન ચાલી રહ્યું છે, તે પ્રમાણે અત્યારે એક ઉમે- મહિલા ઉમેદવાર આપણી સાથે જોડાઈ ગયા છે, તો એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું આપણે શું અત્યારે માંગ છે આપની?
અમારી માંગ એ છે કે સી બી આર ટી પદ્ધતિ રદ થાય અને જે રિઝલ્ટ આપ્યું છે એમાં માર્ક્સ જાહેર નથી કર્યા તો માર્ક્સ જાહેર થાય. આઠ ગણા ઉમેદવારોને પાસ કર્યા છે, એ એમ કહે છે કે ગોપનીયતાથી એ લોકોના માર્ક્સ અમે જાહેર નહીં કરીએ, તમારા લોકોના માર્ક્સ અમે જાહેર કરી દઈશું. તો અમારે તમામ ઉમેદવારો જે લોકોએ પરીક્ષા આપી છે, જે પાસ છે, ફેલ છે, એ બધા ઉમેદવારોના માર્ક્સ અમારે પીડીએફ ફોર્મેટમાં નામ અને એમના માર્ક્સ સાથે અમારે જોઈએ છે. નોર્મલાઇઝેશન સિસ્ટમ લાયા છે તો એ પહેલાંના અને એ પછીના માર્ક્સ અમારે જોઈએ છે. બસ અમારી આટલી જ રજૂઆત છે. એક ક્લિક અને પાંચ મિનિટનો સમય જ છે માર્ક્સ જાહેર કરવામાં, તો બી હજી આટલો વિલંબ થાય છે. એક અઠવાડિયું થવા આવ્યું તો બી હજી અમારા પ્રશ્નોનું નિરાકરણ નથી.
સવારથી કોઈ પણ અધિકારીઓનું આવેલા છે અહીંયા કોઈ?
અધિકારી નહીં, પણ અમને પોલીસનો પૂરો સહયોગ છે. અમે અધિકારી પાસે ગયેલા છીએ, પણ અમને સંતોષકારક જવાબ નથી મળી રહ્યો.
ઓકે, જેમ કે આપણે સાંભળવા મળ્યું કે સ- કોઈ પણ અધિકારી દ્વારા કોઈ પણ પ્રકારનો સંતોષકારક જવાબ નથી મળ્યો. જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.